હેલો એવરીવન, આજે હું તમારી સાથે શેર કરીશ વજન ઉતારવામાં હેલ્પ કરે તેવા ટેસ્ટી અને હેલ્ધી સૂપની રેસીપી. આ સૂપ પ્રોટીનથી ભરપૂર હોય છે, જેથી કરી અને તમારું પેટ પણ ઘણા લાંબા સમય સુધી ભરેલું રહે છે, તમને ભૂખ નથી લાગતી અને વજન તો એટલી જલ્દી ઉતરશે કે તમે વિચાર્યું પણ નહીં હોય. તેના માટે મેં અહીંયા એક વાટકા જેટલા મગ લીધેલા છે. આ સૂપ બનાવવા માટે તમારે આગળથી કોઈ જ તૈયારી નથી કરવાની. હવે આપણે મગને કુકરમાં એડ કરીશું અને તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને આપણે મગને એકદમ સરસ રીતે કૂક કરી લઈએ. કુકરની લગભગ ચારથી પાંચ વિસલ વાગે ને ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું. તો હવે તમે જોઈ શકો છો, મગ એકદમ સરસ રીતે બફાઈ અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને એકદમ સરસ રીતે ક્રશ કરી લઈએ. આ રીતે તમે ચમચાની મદદથી પણ ક્રશ કરી શકો છો, અથવા તો તમારા પાસે સમય ના હોય તો તમે એક વખત તેમાં બ્લેન્ડર ફેરવી દેશો એટલે આ રીતે એકદમ સરસ એવું બધું ક્રશ થઈ જશે. હવે આપણે તેનું સૂપ બનાવવાની પ્રોસેસ કરીશું અને તેમાં અડધી ચમચી જેટલું આપણે ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં થોડું આખું જીરું, એક લાલ સૂકું મરચું, થોડા ફ્રેશ લીમડાના પાન, નાના કાપેલા મરચાં અને ખમણેલું આદું એડ કરીશું. આ સમયે જો તમારે કોઈ પણ વેજીટેબલ્સ એડ કરવા હોય તો તે બધા એડ કરી શકો છો. મેં અહીં આ સૂપને પ્લેન જ રાખેલું છે. હવે વઘાર તૈયાર થઈ જાય એટલે બાફેલા જે મગ હતા તે એડ કરીશું અને ત્યારબાદ તેમાં એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી દઈએ. તમારે સૂપ જેટલું પણ પતલું જોઈતું હોય એટલું વધારે પાણી એડ કરી શકો છો. હવે આપણે તેમાં થોડો ફ્રેશ ફુદીનો એડ કરીશું. ફુદીનો આ સૂપમાં એડ કરવાથી સૂપનું ફ્લેવર એકદમ સરસ એવું રિફ્રેશિંગ આવી જાય છે. હવે તેમાં મસાલા એડ કરીએ. એક ચમચી નમક, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી હળદર. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે તેને એકથી દોઢ મિનિટ માટે થવા દઈશું અને લાસ્ટમાં હવે ગેસની ફ્લેમ ઓફ કરી અને તેમાં એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ તો આપણું મગનું સૂપ ગરમા ગરમ બની અને તૈયાર થઈ ગયું છે. જે લોકોને ડિનરમાં કંઈ હેલ્ધી ખાવું હોય અથવા તો વેઇટ લોસ કરવો હોય તેને આ સૂપ એકદમ સરસ એવા બેસ્ટ રિઝલ્ટ આપે છે. તો તમે પણ આ મગનું સૂપ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરી તમારા બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.